કોંગ્રેસના CECએ ઉમેદવારોની પસંદગી હાથ ધરી છે. Breaking news સામે આવી રહ્યા છે. તો કોંગ્રેસના CECએ ઉમેદવારોની પસંદગી કરી છે. લોકસભાની સામાન્ય ચૂંટણી માટે ઉમેદવારોની પસંદગી હાથ ધરી છે. ઝારખંડ રાજ્યના ત્રણ ઉમેદવારોની જાહેરાત કરી છે. મધ્યપ્રદેશ રાજ્યના ત્રણ ઉમેદવારોની જાહેરાત કરી છે. તો તેલંગાણા રાજ્યથી ચાર ઉમેદવારોની જાહેરાત કરી છે. CECએ ઉમેદવારોની પસંદગી કરી છે. ઉત્તર પ્રદેશ રાજ્યના ચાર ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે. તો લોકસભાની સામાન્ય ચૂંટણી માટે કોંગ્રેસ CECએ ઉમેદવારોની પસંદગી કરી છે. ઝારખંડ રાજ્યના ત્રણ ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે. આજે યાદી સામે આવી રહી છે તેની વાત કરીએ તો ઝારખંડમાંથી કાલીચરણ મુંડા, એસટી સુખદેવ ભગત, હજારીબાગમાં જયપ્રકાશભાઈ પટેલની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે મધ્યપ્રદેશ રાજ્યના ત્રણ ઉમેદવારોની જાહેરાત કરી છે. ઉમેદવારોના યાદી જોઈએ તો રાવ યજવેન્દ્રસિંહ તરવરસિંહનું નામ સામે આવી રહ્યું છે.